હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચોકલેટ કેક. તો એના માટે મેં એક તવીમાં સ્ટેન્ડ મૂકીને ઢાંકીને એને પ્રીહીટ કરવા મૂકી દીધી છે. હવે એક બાઉલ લઈ લેશું અને બાઉલમાં આપણે પ્રીમિક્સ લઈ લેશું. તો આ વેનીલા અને ચોકલેટ કેકનું પ્રીમિક્સ છે, બંને બને. તો આપણે અત્યારે ચોકલેટ કેક બનાવવાના છીએ. તો એક કપ ભરીને લઈ લેશું. તો આમાંથી મારે થોડું બચી ગયું છે, એક ચમચી જેટલું, તો એ પણ અંદર એડ કરી દઈશું. બહુ વધારે નથી, એક ચમચી જેટલું છે એટલે ચાલ્યું જશે. હવે આપણે વન થ્રી કપ પાણી એડ કરીશું અને મિક્સ કરી લેશું. પાણી એડ કર્યા પછી આપણે બેથી ત્રણ મિનિટ આવી રીતના એકદમ એક ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું છે. આપણે એક ચમચી પાવડર વધારે હતો એટલે આપણે એના ભાગનું પાણી હજી ઉમેરવું પડશે. તો એક ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું પાછું અને પાછું બે મિનિટ જેવું એને ચલાવી લેશું. હવે એમાં થ્રી ટેબલ સ્પૂન આપણે ઓઇલ નાખીશું અને પાછું બે ત્રણ મિનિટ ચલાવી લેશું. બેટર આપણું એકદમ સ્મૂથ થઈ ગયું છે. હવે તેને તવીથાની મદદથી પણ એકવાર ચલાવી લેશું. એકદમ સ્મૂથ થઈ ગયું છે. હવે આપણે એને કેક ટીનમાં લઈ લેશું. તો અહીંયા મેં એક કેક ટીન લીધું છે અને એની અંદર એ એની જ સાઇઝનું આ બટર પેપર ઓળીનું કટ કર્યું છે અને હવે એ બટર પેપરમાં પણ આપણે ઓઇલ લગાવી લેશું અને સાઈડમાં પણ ઓઇલથી ગ્રીસ કરી લેશું, જેથી સાઈડ પર આપણી કેક ચોટે નહીં. હવે તેમાં આપણે બેટર એડ કરી દઈશું. આ કેક હું ક્રીમથી બનાવવાની નથી, ચોકલેટ સોસ આવે છે એ મારી પાસે પડ્યો છે તો એ જ એડ કરીને બનાવવાની છું. તો બેટર એડ કર્યા પછી બે ત્રણ વાર ટેપ ટેપ કરીને આપણે પ્રીહીટ કરવા મૂકેલી તવીમાં કેકને થવા મૂકી દઈશું. તો કેક તો કેક મૂકીને આપણે એને ઢાંકી દેવાનું અને ત્રીસ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે અને ત્યાં સુધી અડવાનું નથી.
હવે ત્રીસ મિનિટ થઈ ગઈ છે, આપણે એને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે કેક આપણી સરસ ફૂલીને દડા જેવી ઉપર સુધી આવી ગઈ છે અને આપણી સળી પણ એકદમ ક્લીન આવી છે. આપણે ચપ્પાથી પણ જોઈ લેશું તો ચપ્પુ પણ આપણું બંને સાઈઝ ક્લીન આવ્યું છે. તો કેક આપણી રેડી છે. એને પાંચ મિનિટ આપણે અહીંયા બહાર ઠંડુ પડવા દેશું અને પછી ઠંડુ પડી જાય પછી એને એક પ્લેટમાં લઈ લેશું. તો ઠંડુ પડી ગયું છે. એના સહેજ તમે હલાવશો ત્યાં તરત જ નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે કેક આપણી એકદમ જ સરસ ડિમોલ્ડ થઈ ગઈ છે અને એકદમ સ્પોન્જી બની છે, એકદમ જાળીદાર. તો હવે આપણે એને એક ડીશમાં રાખીને પંદરથી વીસ મિનિટ આપણે ફ્રીજમાં રાખી દઈશું અને પછી એને કટ કરીશું. તો ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. એક બાઉલ લઈશું અને તેમાં એક ચમચી અને ઉપર ચપટી જેટલી થોડી ખાંડ નાખીને એમાં થોડું પાણી એડ કરીને આપણે એનું સિરપ બનાવી લઈશું. આ સુગર સિરપ આપણે કેક પર એડ કરવાનું છે. તો બનીને રેડી છે. હવે આપણે કેક કાઢી લેશું અને એનો ઉપરનો ભાગ થોડો કાપી લેશું. તમે આને એમનામ ખાવી હોય તો પણ ખાઈ શકો છો. આમાં તૂટી ફૂટી નાખીને બનાવો તો એમનામ પણ ખાઈ શકો છો અને આમ પણ ચા જોડે ખાવી હોય તો પણ ખાઈ શકો છો. તો અત્યારે હું એના બે કટ લગાવી દઉં છું, એટલે બે ભાગ કરી લઉં છું. તો કટ થઈ ગયા છે. હવે આ સુગર સિરપ આપણે કેકની ઉપર લગાવીશું. કોઈ જગ્યાએ બાકી ના રહી રહે એવી રીતના લગાવીશું. હવે એની ઉપર આપણે ચોકલેટ સોસ એડ કરીશું. હવે આપણે એને સ્પ્રેડ કરી લઈશું. તો આપણે બીજું પણ કેક મૂકી દઈશું, બીજો ભાગ પણ મૂકી દઈશું. તમે પેલી સાઈડ મૂકવો હોય તો એ સાઈડ પણ મૂકી શકાય અને ઉપરની સાઈડ રાખો તો પણ એ પણ મૂકી શકાય. તો એની ઉપર હવે આપણે સુગર સિરપ પાછું એડ કરી દઈશું અને પછી પાછો સોસ એડ કરી દઈશું. મેં આમાં હતો એટલો બધો એડ કરી દીધો છે. જે ડાર્ક ચોકલેટ આપણે ક્રીમમાં નાખીને કરીને એ પ્રકારની નહીં બને. તો હવે આપણે એને ફ્રીજમાં મૂકી દીધી હતી એક કલાક માટે. મેં એની ઉપર ચોકલેટ ચિપ્સ એડ કરીને અડધી કલાક ફ્રીજમાં મૂકી અને હવે એને બહાર કાઢીને કટ કરું છું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત સ્મૂથ બની છે.
તો આપણે બધી સાઈડ કટ લગાવી દઈશું અને પછી ડીશમાં સર્વ કરીશું. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવજો, જેથી બધા નવા વિડીયોના નોટિફિકેશન આવે.